અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન દત્તાત્રેયને મારા કોટી કોટી વંદન. વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજને મારા કોટી કોટી વંદન. ગુરુ મહારાજ રંગઅવધૂત મહારાજને મારા કોટી કોટી વંદન. ઉછાલી નિવાસી પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજને મારા કોટી કોટી વંદન. અને પાથરી નિવાસી અનસુયા માતા અને ગુરુદાસ સ્વામી મહારાજને મારા કોટી કોટી વંદન. ગ્રંથારંભે તુજ નમો ચરણ કંજ ગજરાજ, આપો સંમતિ મોરિયા જેથી સુધરે કાજ. વળતી પ્રણમું શારદા બ્રહ્મકુમારી જે, વાગદેવતા વિશ્વમાં વિલસે જે નિર્દેવ. ગુણાતીત ત્રિગુણાત્મક મૂર્તામૂર્ત સ્વરૂપ, અજ અક્ષર અવિનાશી જે દત્તાત્રેય અનૂપ. ગુરુમૂર્તિ રૂપે ખડો આપે તું જ પ્રબોધ, કૃપા દ્રષ્ટિ તારી થતા વહે જ્ઞાનનો ધોધ. રંગ ગુરુ કૃપા પાત્ર નર્મદાનંદ યોગીને, ફરી ફરી નમો સંત ઉછાલીના નિવાસીને. ભગવાન દત્તાત્રેય અને સર્વે ગુરુ મહારાજને કોટી કોટી વંદન કરીને મારી વાતની આજે હું શરૂઆત કરું છું. મિત્રો, ગુજરાતની અંદર દત્ત પરંપરા અને દત્તના ભક્તોની સંખ્યા તબક્કાવાર વધતી જાય છે, પણ હજુ કેટલાય ભક્તો એવા છે, કેટલાય લોકો એવા છે કે જેને ભગવાન દત્તાત્રેય વિશે અને પરંપરા વિશેનું ઘણું બધી વાતો ખબર નથી હોતી. એવા સંજોગોમાં મને એમ થયું કે ક્યારેક આપણે ક્યાંક આવા માધ્યમ દ્વારા દત્ત ગુરુ મહારાજની વાતો કરીએ અને દત્ત ગુરુ મહારાજ પછી જે એમના અંશ અવતાર થયા એવોની પણ વાતો કરીએ. ગુજરાતની અંદર દત્ત પરંપરા તો કંઈ હજારો વર્ષોથી છે. ગિરી ગિરનાર ઉપર દત્ત મહારાજની ટૂંક આવેલી છે અને ત્યાં દત્તાત્રેય ભગવાન તો ત્યાં સ્વયં બિરાજમાન છે.
નાથ સંપ્રદાયના નવનાથ, ગોરખનાથ, આ બધા જ આપણે જો વાંચન કરીએ તો ખબર પડે કે જ્યારે જ્યારે એમને જરૂર પડતી ત્યારે જ્ઞાન મેળવવા માટે દત્તાત્રેય મહારાજ પાસે ગિરનાર ઉપર આવતા. નડિયાદ સંતરામ મંદિરની અંદર પણ આજથી 200 વર્ષ પહેલાં સંતરામ મહારાજ આવેલા, એ પણ ગિરનારથી આવેલા અને દત્ત પરંપરાની જ્યોત એમણે પ્રગટાવેલીને જે જ્યોત આજ દિન સુધી સતત પ્રગટી રહી છે. ગુજરાતની અંદર વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ સમગ્ર ભારત વર્ષની અંદર વિચરણ કરતાં કરતાં આવ્યા અને ત્યારબાદ એમણે દત્ત પરંપરાને આગળ વધાવી અને એમના શિષ્ય એવા રંગઅવધૂત મહારાજ, એમના ભક્તો રંગઅવધૂત મહારાજ અને સાથે સાથે યોગાનંદ સરસ્વતી સ્વામી મહારાજ એટલે કે આપણા ગાંડા મહારાજ અને એવા કેટલાય શિષ્યોએ આ દત્ત પરંપરાને આગળ વધાવી અને એમાં પણ રંગઅવધૂત મહારાજે દત્ત બાવનીની રચના કરી એટલે આ પરંપરા ઠેર ઠેર ગામે ગામ માત્ર ભારત વર્ષમાં નહીં પણ વિશ્વમાં ફેલાઈ. રંગઅવધૂત મહારાજના શિષ્ય એવા કેટલાય શિષ્ય અને કેટલાય ભક્તોએ આ પરંપરાને આગળ ચલાવી અને દત્તનું નામ સર્વે ગાજતું થયું. દત્તની લીલાનો લોકો અનુભવ કરવા માંડ્યા અને દત્તની પરંપરામાં સાથે જોડાવા માંડ્યા. દત્ત એટલે જ આપી દેવું. ભગવાન વિષ્ણુએ પોતાનું સર્વસ્વ આપી દીધું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોએ જ્યારે પોતાનું સર્વસ્વ આપી દીધું, એ આપી દેવું એ જ દત્ત. આ દત્તની પરંપરાની વાત કરતાં કરતાં મારે ખાસ આ વિડીયો કે આજે હું વાત કરવા માગું છું એ ઉછાલી નિવાસી પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજની કેટલીક વાતો કરીને. પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજે જ્યારે પરમ પૂજ્ય રંગઅવધૂતજી મહારાજને મળ્યા અને એમના આદેશથી એમણે નર્મદા મૈયાની પરિક્રમા કરી અને એ પરિક્રમા વિશેનો ગ્રંથ લખવાનો રંગઅવધૂત મહારાજે એમને આદેશ કરેલો, એટલે પૂજ્ય મહારાજશ્રીના આદેશ અને આશીર્વાદથી એમણે એક ગ્રંથ લખ્યો છે, મારી નર્મદા પરિક્રમા. તે નર્મદા પરિક્રમા જ્યારે કરતાં કરતાં મોટે ભાગે જે લોકો પરિક્રમા કરે છે એ લોકોને આપણે વાત કરીએ અને જાણીએ તો આપણને ખબર પડે કે ગુરુ મહારાજના જે તે ગુરુ મહારાજ, કોઈ જે તે ગુરુને માનતા એ ગુરુ મહારાજના આશીર્વાદ સતત વરસતા રહે, પરીક્ષા થાય, તકલીફ પડે અને તકલીફમાંથી વળી પાછા નર્મદા મૈયા પોતે એના આશીર્વાદથી તમને પાર કરે અને ગુરુ મહારાજના આશીર્વાદથી પણ જે કોઈ ભક્ત હોય એ પાર થઈ જાય.
તો આ બધી વાતો ભક્તો સુધી પહોંચતી કરવાનો એક વિચાર મને આવ્યો અને એના લીધે મેં વિચાર્યું કે એક નાની સરખી શૃંખલા આપણે બનાવીએ, એક શ્રેણી બનાવીએ કે જેની અંદર રોજ આપણે 10-15 મિનિટની કેટલીક વાતો નર્મદાનંદજી મહારાજની સૌપ્રથમ તો મારે વાતો કરવી છે. આગળ જતાં જો તક મળશે તો દત્ત પરંપરા વિશે ઘણી બધી વાતો કરવી છે. દત્ત બાવની ઉપર પણ મારે ઘણી બધી વાતો કરવી છે, એની એક એક શબ્દના અનુભૂતિની વાતો કરવી છે. તો એની મારી આ નમ્ર કોશિશ છે. ગુરુ મહારાજના આશીર્વાદ આપણને મળે અને આ દત્ત ભક્તિની વાતો હું કરતો રહું એવી ગુરુ મહારાજને મારી, ભગવાન દત્તાત્રેયને, દાદા ગુરુ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજને, રંગ અવધૂત મહારાજને ને નર્મદાનંદજી મહારાજને મારા કોટી કોટી વંદન કરીને વિનમ્ર ભાવે વિનવું કે આ કાર્યમાં મને સફળતા આપીને આપના સુધી મારા વિચારો આ બાબતે પહોંચાડી શકું. આ જે શૃંખલા બનાવીએ છીએ એને મારે નામ આપવું છે જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર. આ ટાઇટલ આપવાનું કારણ માત્ર એટલું છે કે જ્યારે નર્મદાનંદજી મહારાજ નર્મદા પરિક્રમા કરવા માટે ગયા, 3 વર્ષ 3 મહિના ને 13 દિવસની એમણે આ જ્યારે પરિક્રમા કરી ત્યારે કંઈ કેટલાય મુશ્કેલીના પ્રસંગો બન્યા ને એ પ્રસંગોમાંથી વળી પાછા સુખરૂપ બહાર આવી ગયા. ત્યારે એમને થયું કે ગુરુ મહારાજના મારી ઉપર કેટલા બધા આશીર્વાદ છે અને એ જે આશીર્વાદ છે એને અનુસંધાને એમણે આ એક ભજન લખેલું કે જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર. આપણે પણ આપણા જિંદગીના આ રસ્તા ઉપર, આ પથ ઉપર કંઈ કેટલેય દૂર પહોંચવું છે. ઘણા લોકોએ પોતાના જીવનના પથ નક્કી કરી દીધા છે અને ઘણા લોકો પોતાના જીવનના પથ નક્કી નથી કરી શક્યા. પણ મંઝિલ તો લાંબી છે, દૂર છે, મઝલ કાપવાની છે અને કાપવા માટેની એમણે આ ભજનમાં વાત કરી એટલે મને એમ થયું કે આપણે પણ એ ભજનનું જે પ્રથમ પંક્તિ છે, જાવું છે તારે દૂર મુસાફિર, એને આપણે એનું ટાઇટલ બનાવી અને આ શ્રેણીને આપણે શરૂ કરીશું. આપ સર્વે એની સાથે જોડાશો, આપ સર્વેને ગમશે એવી મારી મનોકામના છે. ગુરુ મહારાજને ફરી ફરી વંદન અને આજનો આ મારી વાત પૂરી કરી ફરી પાછા આવતીકાલથી બીજા કાર્યક્રમ, બીજી વાત ઉપર આપણે આગળ વધીશું. ગુરુદેવ દત્ત. સર્વને ગુરુદેવ દત્ત.